Jammu કાશ્મીરના પહલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો એમાં 28થી વધારે લોકો માર્યા ગયા, જેમાં 3 ગુજરાતીઓ પણ હતા, Bhavnagar ના પિતા પુત્ર અને સુરતનો એક યુવક. Bhavnagar ની અંદર જ્યારે આ મૃતદેહો એમના વતનમાં લઈ આવવામાં આવ્યા ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જીતુ વાઘાણી સહિતના ઘણા બધા નેતાઓ ત્યાં હાજર હતા અને એમણે શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. એમના પછી મોરારી બાપુ પણ ત્યાં ગયા. હવે જે Bhavnagar ના યુવરાજ છે jaiveerrajsinh, તેઓ પણ આજે પરિવાર છે તેમના ઘરે પહોંચ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જમ્મુ કાશ્મીરમાં જે રીતે 22 તારીખે આ હુમલો કરવામાં આવ્યો અને એમાં 28થી વધારે લોકો માર્યા ગયા, જેમાં ગુજરાતી પરિવાર પણ સામેલ હતો. એક Bhavnagar નો પરિવાર હતો અને બીજો સુરતનો, જેમાં Bhavnagar ના પરિવારમાંથી પિતા પુત્રનું મોત થયું અને સુરતની અંદરથી એક યુવકનું મોત થયું હતું. પછી એમના જે મૃતદેહ છે તેમને પણ વતન લઈ આવવામાં આવ્યા. એમની જ્યારે અંતિમ ક્રિયા ચાલી રહી હતી એ જ દરમિયાન ઘણા બધા નેતાઓ પણ એક સમયે તેમની સાથે હાજર હતા. એ પછી ઘણા બધા બીજા જે કહી શકાય કે વરિષ્ઠ આગેવાનો, એ બધા જ લોકો પરિવારની મુલાકાત માટે પણ જઈ રહ્યા હતા. એમાં મોરારી બાપુ છે તે Bhavnagar ના જ્યાં પરિવાર છે તેમને મળવા માટે ગયા હતા, તેમની આપવીતી સાંભળી હતી. અને હવે જે Bhavnagar ના યુવરાજ છે jaiveerrajsinh, તેઓ પણ હવે પરિવારની મુલાકાતે ગયા છે. જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે અને સાંત્વના પાઠવવા માટે પરિવાર પાસે જઈને શું કહ્યું છે તે સાંભળીએ.
બાપુ, પરિવારને ત્યાં સાંત્વના માટે, શ્રદ્ધાંજલિ માટે પહોંચ્યા છો, શું કહેશો?
કાંઈ નહીં, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આવી દુર્ઘટનામાં Bhavnagar ના જ એક સાથી નાગરિક પરિવારના પિતા અને પુત્રનું જ્યારે દેહાંત થયું છે, ફક્ત શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છું અને માતાજીથી જ પ્રાર્થના છે કે આવા સંજોગોમાં પરિવારને સાથે રહે અને પરિવારને આવા સમયમાં શક્તિ આપે.
પરિવારજન સાથે પણ વાત થઈ હશે, એમના માહોલ વિશે પણ ત્યાંના જણાવ્યું છે.
માહોલ વિશે તો અમે બધાએ જોઈ લીધું છે મીડિયામાં. હું કાંઈ પણ કહું, ભાવુક થઈને કહું એ અયોગ્ય રહેશે, એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું અહીંયા.
કઠોર તરીકે તમે આ અસહ્ય થઈ ગયું છે. એ બાબતે શું?
સાહેબ, હું સામાન્ય નાગરિક છું. જેમ મેં કીધું, ભાવનાઓ આપની મારી, ભાવુક થઈને અહીંયા હું કંઈ કહી દઉં એ યોગ્ય ન કહેવાય, એટલે ફક્ત શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું.
જોયા ઇન્ટરવ્યુ બહુ બધા. પછી ફાયરિંગ કર્યું અને કલમા પડો એમ કીધું, કલમા પડો એમ.
પરિસરનું પૂછું સાહેબ, કલમા બોર્ડનું મુસલમાન છે.
એટલે છોકરાને કલમા પડો એટલે તો શું ખબર પડે એમ. હિન્દુ એ ગોળી મારી એટલે અહીંથી જ આપણે નજીકમાં હોય ત્યાં જ એવડા છોકરા પર એટલું એને ફાયરિંગ કરેલું કે છોકરાને આપણે આમ જોઈએ ન હોય કે આની પોઝિશન શું થઈ હશે.
આ વખતે બહુ પબ્લિકે બહુ એમ કે બહુ વિરોધ કર્યો. તે લગી છોકરો કહેતો હતો કે ફાયરિંગ કરતા હતા એને તો કંઈ નિશાન લેવાનું નહોતું, કારણ કે 200-300નું ટોળું હતું. આ બધા એટલે આપણને એમ કલ્પના ન થાય કે આવું સતાઈ ગયું. અને પછી એને ઢસડીને ઠેઠ ગેટ લગી લેતો આવ્યો. ફાયરિંગ શરૂ હતું તોય તે. પછી ભાઈને બધા એમ કહેતા કે આવી ગયો, જો આ કપડાં કાઢીને આવે. અમને તો ત્યારે ખ્યાલ પડી જ ગયો હતો, પણ અમને આશ્વાસન આપવા માટે કોઈ સાચું કે એ કે કર્ણાટકનો છોકરો છે, તો આ કપડાં કાઢી નાખે.
બાપુ, પરિવારને ત્યાં સાંત્વના માટે, શ્રદ્ધાંજલિ માટે પહોંચ્યા છો, શું કહેશો?
કાંઈ નહીં, હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આવી દુર્ઘટનામાં Bhavnagar ના જ એક સાથી નાગરિક પરિવારના પિતા અને પુત્રનું જ્યારે દેહાંત થયું છે, ફક્ત શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છું અને માતાજીથી જ પ્રાર્થના છે કે આવા સંજોગોમાં પરિવારને સાથે રહે અને પરિવારને આવા સમયમાં શક્તિ આપે.
પરિવારજન સાથે પણ વાત થઈ હશે, એમના માહોલ વિશે પણ ત્યાંના જણાવ્યું છે.
માહોલ વિશે તમે બધાએ જોઈ લીધું છે મીડિયામાં. હું કાંઈ પણ કહું, ભાવુક થઈને કહું, એ અયોગ્ય રહેશે, એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું અહીંયા.
કઠોર તરીકે તમે આ અસહ્ય થઈ ગયું છે, એ બાબતે શું?
સાહેબ, હું સામાન્ય નાગરિક છું. જેમ મેં કીધું, ભાવનાઓ આપની મારી, ભાવુક થઈને અહીંયા હું કંઈ કહી દઉં એ યોગ્ય ન કહેવાય, એટલે ફક્ત શ્રદ્ધાંજલિ જ આપવા આવ્યો છું.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.